સુરક્ષા મેમ્બર ચલપા સોનાણી સહિત મદદરૂપ બની બચાવ કરવામાં આવ્યો સુરતમાંથી માંથી પસાર થતી લોકમાતા તાપી નદી જીવનદાત્રી છે પરંતુ આ નદીને જોડતા બ્રિજ પરથી ઘણી વાર જિંદગીથી હતાશ થયેલા ભૂસકા મારીને આપઘાત કરતા જોવા મળે છે ત્યારે તાપી નદીના અમરોલી બ્રિજ પરથી તાપી નદીમાં કૂદવા જતી યુવતીને બચાવી લેવામાં આવી હતી અને મહિલાએ યુવતીના સૌ પ્રથમ પગ પકડી રાખીને ફાયર બ્રિગેડ અને ટીઆરબી જવાનોની મદદથી બચાવી લીધી પોલીસ મહિલા સુરક્ષા મેમ્બર જલ્પા સોનાણીએ કહ્યું કે તેઓ પોતાની મિત્ર સાથે મોપેડ પર જઈ રહ્યા હતા દરમિયાન યુવતીને તાપી નદીના બ્રિજ પરથી ગ્રીલ પર ચડતા જોઈ હતી એટલે તાત્કાલિક દોડી જઈને તેણીના પગ પકડી રોકી હતી અને આ દરમિયાન ફાયર બ્રિગેડ અને ટીઆરબીના જવાનો અને અન્ય લોકો પણ દોડી આવ્યા હતા અને બાદમાં યુવતીનું કાઉન્સેલિંગ પણ કરવામાં

અમરોલી જઈ રહ્યા હતા અને ત્યારબાદ અમરોલી જતાં અમને એવું લાગ્યું કે કોઈ છોકરી પુલ પરથી કૂદવાની કોશિશ કરી રહી છે તે જણાતા અમે ગાડી સ્ટેન્ડ કરી અને જોયું તો એ તાપીમાં કૂદવા જઈ રહી હતી અને અમે ફટાફટ એને એના કપડાં અને પગ પકડી અને થોભી રાખી ત્યારબાદ બુમાબૂમ કરી અને લોકોને મદદ માટે બોલાવ્યા અને લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમની મદદથી એ છોકરીનો બચાવ કરવામાં આવ્યો ત્યારબાદ કતારગામ પોલીસની મદદ લઈ અને છોકરીના પરિવારને સોંપવામાં આવી